જાંબુવા સાઇટ પરથી બે માસના નેવું હજાર મેટ્રિક ટન કચરાનું પ્રોસેસિંગ, ચોમાસામાં પૂર્વ ચાર લાખ મેટ્રિક ટન કચરો સાફ કરાશે. સ્વચ્છ સર્વેક્ષણમાં ભલે વડોદરા તેત્રીસમાં ક્રમે ધકેલાયું હોય, પરંતુ આગામી વર્ષની તૈયારી માટે પાલિકાએ કમર કસી છે. જેમાં શહેરમાંથી નીકળતા રોજના એક હજાર ટન કચરા સાથે જાંબુવા લેન્ડફિલ સાઇટ પર પડેલા ચાર લાખ મેટ્રિક ટન કચરાનું પ્રોસેસિંગ હાથ ધરાયું છે. પાલિકાના સોલિડ વેસ્ટ વિભાગે દાવો કર્યો છે કે એકસઠ દિવસમાં નેવું હજાર મેટ્રિક ટન કચરાનો નિકાલ કરાયો છે. શહેરમાંથી રોજનો એક હજાર ટન કચરો અને બીજા પંદરસો ટન લેગેસી વેસ્ટનો રોજ રોજ નિકાલ કરાય છે. જાંબુવા લેન્ડફિલ સાઇટ પર એક વર્ષ પૂર્વે આઠ લાખ મેટ્રિક ટન કચરાનો ડુંગર ઊભો થયો હતો, જેમાં ડિસેમ્બર સુધી કોન્ટ્રાક્ટરે ચાર પોઈન્ટ એંસી લાખ મેટ્રિક ટનનો કચરાનો નિકાલ કર્યો હતો. બીજી તરફ વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ ઘોંચમાં પડતા શહેરમાં રોજ નીકળતો એક હજાર મેટ્રિક ટન કચરો પ્રોસેસ થતો ન હતો અને તેના કારણે ઢાંઢર પાસે કચરાનો બીજો ડુંગર આકાર લઈ રહ્યો છે. તેવામાં તાજેતરમાં પાલિકાએ ચાર લાખ મેટ્રિક ટન કચરાના નિકાલ માટે કોન્ટ્રાક્ટ આપ્યો છે. રોજ પચીસો મેટ્રિક ટન કચરાનો નિકાલ થતો હોવાનો પાલિકાએ દાવો કર્યો છે. ગત જાન્યુઆરી મહિનામાં ડુંગર પર શરૂ કરાયેલા પ્રોજેક્ટ થકી એકસઠ દિવસમાં નેવું હજાર મેટ્રિક ટન કચરાનો પ્રોસેસ કરી દેવાયો છે અને ચોમાસા પહેલા ચાર લાખ મેટ્રિક ટન કચરાનું પ્રોસેસિંગ કરવાનો દાવો કરાયો છે. ચાર લાખ મેટ્રિક ટન કચરાના નિકાલ માટે ઢગલા ઉપર જ પ્રોસેસિંગ યુનિટ મુકાઈ છે, જેમાં એક હજાર અને પાંચસો મેટ્રિક ટન કચરાના નિકાલની ક્ષમતાના બે પ્લાન્ટ શરૂ કરાયા છે.
જાંબુવા લેન્ડફિલ સાઇટ ઉપર જે રીતે બાયો રેમેડિએશન કચરાનું કરવામાં આવે છે, એ રીતે આજની તારીખે વડોદરાએ કેપેસિટીમાં વધારો કરેલો છે. એ ગત વર્ષે હજાર મેટ્રિક ટન પ્રતિદિન પ્રોસેસ થતો હતો, એના બદલે હમણાં બાવીસો મેટ્રિક ટન રોજનો પ્રોસેસ થવાની કેપેસિટી ઊભી કરી છે. એ સિવાય પણ ઇજાદારને કહેવામાં આવ્યું છે કે અન્ય ઇજાદાર પાસે પણ બીજી ટ્રોમિલ મુકાઈ અને હજુ વધારે કચરો ફાસ્ટ પ્રોસેસ થાય એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે દર મહિને લગભગ સાઠથી સિત્તેર હજાર મેટ્રિક ટન જેટલો કચરો પ્રોસેસ થશે. આજની તારીખે એ લેન્ડફિલ સાઇટ પર લગભગ પાંચેક લાખ ટન કચરો હશે, એટલે આવનારા સાતથી આઠ મહિનામાં આ જે લેન્ડફિલ સાઇટ છે એ ક્લિયર થવાની શક્યતા છે. ઇજાદારને ચૌદ મહિના માટે આ ઇજારો આપવામાં આવ્યો છે, પરંતુ ચૌદ મહિના સુધી રાહ જોવા કરતાં વહેલામાં વહેલી તકે આ બાયોરેમેડિએશન થાય, લેન્ડફિલ સાઇટ ખાલી થાય એ દિશામાં કોર્પોરેશનનું ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશનના પદાધિકારીઓ ખૂબ જ એગ્રેસિવ સ્ટાન્સ લઈ અને આ ઢગલો વહેલી તકે ખાલી થાય એ પ્રકારનું આયોજન કરી રહ્યા છે. એટલે ચોમાસા સુધીમાં બીજા બે ત્રણ મહિનામાં બીજો દર મહિને સાઠ હજાર ટન થાય તો ત્રણેક મહિના બીજો એક લાખ એંસી હજારથી બે લાખ ટન જેટલો કચરો નું બાયોરેમેડિએશન થઈ શકે એવી શક્યતાઓ ડિપાર્ટમેન્ટ જોઈ રહ્યું છે.